અમે બહુચરાજી ગામની અંદર ફરી રહ્યા છીએ અને શંકરપુર માતાના મંદિરે જઈ રહ્યા છીએ અને બાઇક પણ હાંકી રહ્યા છે અમારા રાજુભાઈ. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને હવે આપણે પણ મંદિરના તરફ જઈ રહ્યા છીએ અને હવે સોસાયટી દેખાય છે. હવે સામે પણ ગેટ પણ છે અને રાજુભાઈ આપણે બાઇક હાંકી રહ્યા છીએ અને સામા આગળ ઇકો જાય છે અને ઈકાની મોજ સાથે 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 આપણે આગળ વધી રહ્યા છીએ અને ગેટ આવી ગયો છે મંદિરનો અને મંદિર તરફ જઈ રહ્યા છે. રાજુભાઈ આગળ છે અને લારીઓ પણ છે. શોપિંગ કરવું હોય તો શોપિંગ પણ કરી શકો છો. અને મંદિરનો ગેટ આવ્યો છે સંકલપુર અને રાજુભાઈ આગળ જાય છે અને હવે પછી અમે મંદિરે દર્શન કરીશું અને પછી એ મનુભા આગળ જાય છે હેલ્મેટ લઈ અને મંદિરની અંદર પ્રવેશ કરવાનું નો એલાઉન્ડ છે મોબાઈલના, એટલે મંદિરના દર્શન નહીં થઈ શકે. એટલે હવે તમે મોજ કરો, આનંદ કરો અને વિડીયોની અંદર બન્યા રહેજો, એટલે તમને આવા આવા વીડિયો જોવા મળશે. અને વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને બસ સ્ટેન્ડ બધું બતાવીશું. આ અમે ત્યાંથી નીકળ્યા છીએ.